તો આ તરફ રાધનપુરમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયેલા છે. રેફરલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાયા છે. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. ઢીચણસમા પાણી ભરાતા દર્દીઓ અને સગાઓને હાલાકી પડી છે. પાણી ભરાતા દર્દીઓને હોસ્પિટલ લઈ જવામાં તકલીફ પડી રહી છે. જોકે હજુ પણ અવિરત વરસાદ વરસવાની આગાહી છે, ત્યારે તંત્ર અહીંયા પણ સજ્જ જોવા મળી રહ્યું છે. રેફરલ હોસ્પિટલ કમ્પાઉન્ડમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે જે દર્દીઓ છે અને દર્દીના જે સગા છે તેઓને હાલાકી પડી રહી છે. તો આ તરફ બનાસકાંઠાના થરાદમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. ભારે વરસાદને પગલે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. મુખ્ય બજાર જવાના રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. ઘૂંટણમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અહીં પરેશાન થયા છે. આ ઉપરાંત સ્કૂલે જતા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ઉત્તરમાં જ્યારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. થરાદના કેટલાક એવા વિસ્તારો કે જ્યાં ઘૂંટણસમા, ક્યાંક કેડસમા પાણી ભરાયેલા છે. લોકોના ઘરો સુધી પાણી પહોંચી ગયા છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટે પણ ફાંફા લોકોને મારવા પડી રહ્યા છે. વિદ્યાર્થીઓને શાળા જવામાં તકલીફ થઈ રહી છે. જે નોકરિયાત વર્ગ હોય તેમને નોકરીએ જવામાં, પોતાના ગંતવ્ય સ્થાન પર જવામાં પ્રોબ્લેમ થઈ રહી છે અને આ પરિસ્થિતિ અત્યારે થરાદમાં જોવા મળી રહી છે.